Ahmedabad ખાતે એલિમેન્ટ્રીની ગુજરાતમાં બીજા સ્ટોરની શરૂઆત કરવામાં આવી. તહેવારોની સિઝનની અપેક્ષાઓ ચમકવા લાગે છે. એલિમેન્ટ્રી દ્વારા Ahmedabad ના મધ્યમાં તેના બીજા સ્ટોરની શરૂઆત કરવામાં આવી. આ નવો સ્ટોરની શરૂઆત સ્વસ્તિક સેન્ટર, નવરંગપુરા, CG road ખાતે થઈ. આ પ્રસંગે એલિમેન્ટ્રીના સ્થાપક આયુષ બાયડ ઉપસ્થિત રહ્યા હતા. Ahmedabad ખાતે આવેલ આ સ્ટોરમાં વિવિધ સિરામિક્સ, કાચના વાસણો, લાકડાના વાસણો, ધાતુ, આરસ, ટેરાકોટા અને શણ સુધી એલિમેન્ટ્રી વિવિધ શ્રેણીઓમાં ઘરની આવશ્યક વસ્તુઓની વિશાળ શ્રેણી જોવા મળશે. અને કિચનવેર વિભાગમાં બેકવેર, કુકવેર, ઉપયોગિતાઓ, આયોજક અને એસેસરીઝ, તો ટેબલવેર વિભાગમાં કટલરી, ડિનરવેર, ડ્રિંકવેર, ટેબલ લિનન અને એસેસરીઝનો સમાવેશ થાય છે.
નમસ્તે, જય જય ગરવી ગુજરાત. મારું નામ રાજીવ છાજેડ છે, હું Ahmedabadથી છું અને એલિમેન્ટરી શોરૂમ જે અત્યારે આપ સીજી રોડ પર જોઈ રહ્યા છો એ જયપુર બેઝ કંપની છે એલિમેન્ટરી. આયુષભાઈ એમના ઓનર છે. એમની સાથે Ahmedabadમાં અમે જેવી કર્યું છે. આ બીજું શોરૂમ છે Ahmedabadની અંદર અને ઓલ ઇન્ડિયામાં 17મું શોરૂમ છે. ખાસ અમારું ઉદ્દેશ્ય એક જ છે કે આદરણીય મોદી સાહેબનું જો લક્ષ્ય છે Made in India, make for India and buy India. આપણે જ બનાવીએ છીએ, આપણે જ ખરીદીશું, આપણે જ આનું વિકસિત કરીએ તો વિકસિત ભારત માટેનું જે સ્વપ્ન છે સાહેબનું એ અમે અહીંયા પૂરું કરવા માંગીએ છીએ. સાથે સાથે જે ખાસ કરીને કાઉ ડંગની વાત કરી, પેપર વેસ્ટની વાત કરી, તમે જો અગર આ શોરૂમનો જો વિડીયો ફેરવશો તો તમને આઈડિયા આવશે કે એક એક વસ્તુ આપણે ઘરમાં બ્યુટીફુલ થાય, ખુશહાલી લાવે, સ્માઇલ લાવે એવી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. રેટ બી એ બજેટેડ રેટમાં કરવામાં આવે છે કે જે લોકો એને એફોર્ડ બી કરી શકે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણે આ બધી વસ્તુને 4000 કારીગરોને આનું યોગદાન મળે છે, 4000થી વધારે, તો બરાબર ને? 4000 से ज़्यादा लोगों को हम लोग इसके अंदर कारीगरी का जॉब प्रोवाइड करते हैं. અને આખી આ જે કંપની છે જયપુર બેઝ છે. આવનાર સમયની અંદર તમે ગુજરાતની અંદર બરોડા, રાજકોટ, સુરત, આ બધી જ મહેસાણા, પાટણ, બનાસકાંઠા, આ બધી જગ્યાઓ બી આ શોરૂમની પ્રેઝન્સ જોશો.